તારીખ પાંચ છ બે હજાર ચોવીસના રોજ જુનાગઢ દ્વારકા રૂટની બસમાં જુનાગઢથી કુતિયાણા સુધીની મુસાફરી માટે એક પ્રવાસી બેઠેલા. અ, તેઓ પોતાનો એક થેલો બસમાં ભૂલી ગયેલ અને જેથી ફરજ પરના કંડક્ટર દર્શનાબેન, કે જેઓ દ્વારકા ડેપોમાં ફરજ બજાવે છે અને આ બસ પણ દ્વારકા ડેપોની છે, તેઓએ બસ સ્ટેન્ડમાં આવી અમારા સ્ટેન્ડ ઇન્ચાર્જશ્રીને જાણ કરેલ કે એક પ્રવાસી કુતિયાણા ઉતરી ગયેલ અને પોતાનો થેલો ભૂલી ગયેલ છે. તો તે થેલો ચેક કરતા એમાં રોકડ રકમ હોય એવું માલુમ પડેલ, જેથી અમારા ફરજ પરના stand in charge, stand T C અને બુકિંગ ક્લાર્ક અ, તેઓની દ્વારા અ, પંચનામું, એટલે કે ત- ત્રણેય જણા રૂબરૂમાં પૈસા અને કંડક્ટરની રૂબરૂમાં ચેક કરતા એમાં પાંચસો વાળી નોટો અને દસ લાખ રૂપિયા જેવી રકમ હતી. જેથી આ રકમ અમે જે તે સમયે અમારા જે રીતિ નિયમ મુજબ અમારી જે લોસ પ્રોપર્ટી રજિસ્ટર હોય છે એમાં જમા લઈ અને કેશ વિભાગમાં જમા રાખેલ. તે દરમિયાન આજરોજ એક જે તે પ્રવાસી ડેપોમાં આવી અને જણાવેલ કે મારો જે ગઈકાલે જે રૂપિયા મારા ભૂલાઈ ગયેલ હતા બસમાં, તો તેઓને ટિકિટ તેઓ રજૂ કરેલ, પણ અમે આ બાબતે રકમ બહુ મોટી હોય જેથી ત્યાં જે તે પ્રવાસી, હું, ત્યાં ફરજ પરના કંડક્ટર દર્શનાબેન, અમારા સ્ટેન્ડ ઇન્ચાર્જ અને પ્રવાસી સાથે એક ભાઈ આવેલા, તમામ કમલાબાગ પોલીસ સ્ટેશન ગયેલ અને પીઆઈ શ્રીને સદર બાબતે જાણ કરતા તેઓ દ્વારા દવા- દર્શ- જણાવેલ કે ભાઈ, હાલ આચારસંહિતા ચાલુ હોય, જેથી અમે ઇલેક્શન મોનિટરિંગ સેલમાં જાણ કરી અને આ બાબતે આગળ કાર્યવાહી કરશું તેવું જણાવેલ.
જુનાગઢ દ્વારકામાં એક પેસેન્જર પોતાનું બેગ ભૂલી ગયેલ અને તેની જાણ મને દ્વારકા ડેપોના ટ્રાફિક કંટ્રોલર દ્વારા કરવામાં આવી હતી અને મને બેગ મળતા તેમાં મેં ચેક કરેલું અને અને તેમાં દસ લાખ રૂપિયા રોકડા મળેલા અને તે મેં પોરબંદરના સ્ટેન્ડ ઇન્ચાર્જને લેખિત લખી અને તેની પ્રોસેસ આગળ કાર્યવાહી કરી અને તેને જમા કરાવેલ છે.